ભાઈ અય મારે ના
અજીતભાઈ, લાલભાઈ,
મા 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 મા
મારી પહેલી કર કુંવર પેઢી કૂટે બહુ જતા રહ્યા હોય ભાઈ.
આભાર.
જતા રે
બાપુ બાપુ બાપુ
અને તમારો ને મારો એક દૂર હશે ને તમારો ને મારો ભરવો હશે ભાઈ, તો કાલ મારો નારો આવશે, આવશે ને આવશે.
ખમા. આસો.
હું કહું છું, પેલા તો તમારો કરનો દીવો ભાઈ, બે ઘડી મને ચોપડો આવશે ને ચોપડો કદાચ વારંવાર ગાવા નહીં આવું, વારંવાર બોલવા નહીં આવું ભાઈ,
ખરું,
ખમા.
તો મારું દેવનું બોલેલું મારો ભગવાન લખતો હશે ભાઈ.
જરૂર લખા.
મારું કળા કમોણા ડગાહોડિયું ભાઈ, હું રણભળ હોજિયા રાવણની જતી કદાચ બોલીને બીજું ના બોલતી હો ભાઈ.
આસો.
હાચું હાચું, મારું સમાજનું ઘરાણું
બાપુ.
આવું વેણ બને ભાઈ.
જરૂર બના મળી.
અને વેણ મારું ગણતર અને ભણતરે મારો ભગવાન કદાચ અજીતભાઈ એટલા ગણતર ને એટલા ભણતર હશે.
હાચું હાચું હાચું.